દાનહમાં ઠેર ઠેર ખરાબ રસ્તાને કારણે લોકો પરેશાન થઈ ગયા હતા. સામરવરણી ચાર રસ્તાથી મસાડ થઈ રખોલી તરફ જતા રસ્તા ઉપર કામ ચાલુ હોવાને કારણે તથા ખરાબ રસ્તાને કારણે કલાકો સુધી ટ્રાફિક જામ રહે છે. બીજી બાજુ ડોકમરડી વિસ્તારમાં પણ રોડની હાલત ખૂબ જ ખરાબ છે. સેલવાસ શહેરમાં પણ રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે. ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામ અને નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. રખોલી દમણગંગા નદી પરના પુલ પર ગાબડું પડ્યા બાદ ભારે વાહનો માટે પુલને બંધ કરવામાં આવ્યો છે. પ્રશાસન દ્વારા આ માટે ફક્ત જાહેરનામું બહાર પાડી સંતોષ મનાવી રહ્યું છે. પુલ બંધ હોવાથી બહારના રાજ્યોમાંથી આવનાર ભારે વાહનો માટે કોઈપણ પ્રકારના દિશા નિર્દેશ સેલવાસની આસપાસ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે ભારે વાહનોને ચકરાવો થાય છે અને ટ્રાફિક જામ પણ થઈ રહ્યો છે. દાનહના દપાડા, ખડોલી, ખાનવેલ, ખેડી વિસ્તારમાં પણ રસ્તા ખખડધજ થઈ ગયા છે. રસ્તા ઉપર મોટા મોટા તળાવ જેવા ખાડા પડી ગયા છે. રાહદારીઓને રસ્તો શોધ્યો અને જડતો નથી. દાનહ પ્રશાસન લોકોને થઈ રહેલી આ તકલીફને તરત ધ્યાનમાં લઈ તરત જ જે રસ્તાઓનું કામ ચાલુ છે એને પૂર્ણ કરે અને ખરાબ થઈ ગયેલ રસ્તાઓની મરામત કરે એ જરૂરી બન્યું છે. નહીં તો આ ખરાબ રસ્તાને કારણે અકસ્માતો થશે અને નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવશે. દાનહમાં આવનાર ચાર દિવસમાં રોડના ખાડા ન ભરવામાં આવે તો સોમવાર ઓગણત્રીસ જુલાઈના રોજથી દાનહ કોંગ્રેસ કમિટી ખાડામાં વૃક્ષ રોપીને વિરોધ કરશે અને સેલવાસ નગરપાલિકા અધ્યક્ષ અને જિલ્લા પંચાયત અધ્યક્ષનો ઘેરાવો કરી વિરોધ કરવાની ચીમકી દાનહ કોંગ્રેસ નેતા પ્રભુ ટોકિયાએ આપી હતી.
ये रोड के लिए क्या है?
रोड तो आने जाने लायक बिल्कुल नहीं है। यहाँ पे प्रशासन का कोई, शासन का कुछ पड़ी नहीं है। लोग कैसे कैसे आ रहे हैं, जा रहे हैं। एक किलोमीटर का सफ़र एक घंटे लगते हैं। अब इसमें क्या बोला जाए, तो कुछ मतलब हद हो गया यहाँ का प्रशासन का।
पूरा नगर हवेली में।
पूरा नगर हवेली में रोड खराब है। खाली ब्रिज पे चढ़ने से कुछ तो काम होने वाला है नहीं। ब्रिज तो एक इस पार उस पार जाने के लिए साधन है, बाकी रोड का जो स्थिति है बहुत बुरा है।
અ, નમસ્કાર. સૌથી પહેલાં તો આપના ચેનલના માધ્યમથી આજે એક અ, સંદેશો આપવા માગું છું કે દાદરા નગર હવેલીમાં રોડને લઈને પ્રદેશની જનતા ત્રાહિમ પોકારી ઉઠી છે. ઉપરથી ત્રણ ચાર દિવસથી લગાતાર વરસાદ અને વરસાદના લીધે ખરાબ થયેલા રોડ એકદમ ખરાબ એકદમ ખરાબ થઈ ગયા છે, જેના કારણે દરરોજ અવર જવર કરવાવાળા લોકો ત્રાહિમ પોકારી ઉઠ્યા છે. આપના ચેનલના માધ્યમથી હું સંદેશો આપવા માગું છું જિલ્લા પ્રશાસનને, જિલ્લા પંચાયતના પ્રમુખને અને નગરપાલિકાના પ્રમુખને કે આવનાર રવિવાર ત્રણ ચાર દિવસની અંદર રોડના ખાડા પુરાવા માટે યુદ્ધ સ્તર પર કાર્ય શરૂ નહીં કરે તો આવનાર દિવસમાં આવતા સોમવારથી આવતા સોમવારથી દાદરા નગર હવેલી કોંગ્રેસ કમિટી દ્વારા રોડ જ્યાં જ્યાં નગરપાલિકા અને જ્યાં જિલ્લા પંચાયત વિસ્તારમાં ખાડાઓ છે ત્યાં પર અમે વૃક્ષારોપણનું અભિયાન શરૂઆત કરી દઈશું અને સાથે જ નગરપાલિકા પ્રમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખનું કોંગ્રેસ કમિટી દ્વારા ઘેરાવો કરવામાં આવશે. અને આ બાબતને અગર જિલ્લા પ્રશાસન અને આ ચૂંટાયેલા લોકો ગંભીરતાથી નહીં લઈ તો આવનાર દિવસોમાં રોડને લઈને આંદોલન ઘોષિત કરવામાં આવશે.